હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
જેના ઘરમાં ભૂંડી નાર એનો બળે અવતાર, એના જીવનના અધિકાર. જેના ઘરમાં ભૂંડી નાર એનો બળે અવતાર, એના જીવનના અધિકાર. તું ચપ્પલ ચમ નાખી? હા, ચમ નાખી મારા ઉપર? હા, અન ચમ રોતો રોતો આવ્યો? હા,
બધા છોકરા માર્યો.
ચમ મારે એટલા તે કોક કર્યું છે, મને તારી ખબર. હા,
કોની કર્યું કોની કર્યું મેં?
તે ચમ ચરબી ચમ કરી આટલી? તન મારો ચમ એમ કહીને
મન ટોલા ટોલા કીધું.
તો તું અનલો કીધું એમાં હું થઈ ગયું લ્યા? તો અમે તો તાર બાલી
અરે કાકા, તમે મજાક કરો યાર.
પણ
માર નામ હું
ચોલ્યો
તો તાર લીલા લીલા કોઈ ટોલે કીધું.
નોમ પાડ્યું તારું.
ઓહો,
અને એ તો નાનપણમાં રહેવાનું એવું
તમે કોઈ કાઢ્યું કે તો કેવું લાગે?
જતું ને તું જતું રે,
ના માંગા લો પેલા
મારે નહીં આવું. તું ઉપાણ કરવાથી આવરી અમે નેના થાય, અમારા નોમ પાડતા બધા, પણ અમે કાયા ના થતા.
શું પડતા
એ તને નહીં કેવું મારે, તું નેકળો કર,
પણ ચંપલ મારો.
નેકળ નેકળ નેકળ. આજુ નોમ પાડી એટલે છોકરો ભેળો થઈને રમી તો નોમ તો પાડીશ કે મને બધા નાનપણમાં એવું કહેતા ને તે હું આમ રો રો થઈ જતું એવું મને કહેતા. આ શું કરવાનું મારે? હવે બધું પતી ગયું, પતી ગયું.
મારા ઓળશે બગલા આવી જાય, પોણી વાળીને એક બગલા આયા નહીં. આ નવરો હતો તો પોણી પાઈ દઉં, લસકો પી જાય.
આ એવું કરી લે.
આ બગલા ઉડાડું, આ બગલા ઉડાડું. હા હા,
આ બગલે તને ઉડાડી
ના ના, હું બગલા ઉડાડું. બગલા મને ઉડાડો.
અને પોણી વાળ્યું
પોણી વાળ્યો
કે મારા બેટા લશ્કર જબર છે લ્યા.
જબર જબર લસકો તો હું.
મોડા ખાતા નહીં લાગતો ને
ના, અમારો કોઈ બગાડ નહીં કરતો. હું આખો દા હોય ને હોય હોર રાખું ને. ઓહો ઓહો,
બકરા લાગુ છે તમે તો.
ના ના, પેલો ચારવા આવ્યો છે, છૂટી ગયો છે. હા હા, એટલે આ
એ બંધી દો મારા ઘેર આવે હું તો બંધી દઉં.
જીવ કોકનું ના બંધાય ને આપડે.
એ તો તને ના મેલીને જતી રહ્યા બકા આવી રીતના.
એ આવી ગયેલું પેલી વાળ કૂદીને. કોઈ કોમે હતા
ના ના, આ તો આટલા ગયા હતા વળી ઓટો મારવા.
એવું? આ મુયા લસકો કો પૈ દઉં, નવરો હતો પૈ કહું નવરાશ મળે ના મળે.
વાત સાચી,
અને પછી ઘરનો બોરો એટલે ભાઈ જણ પોણે હાલવાનું એટલે ના નવરાશ મળે.
વાત સાચી. પાણી આવવાનું
આજ તો જબરું થી બોલો.
શું થયું લે?
મારો છોકરો રોતો રોતો ઘેર આવ્યો.
મારા છોકરું વળે પેલા કે વાલ્યાન છોકરાનું નામ પાડ્યું હશે તો એને કોક ચોળ્યું.
ના હોય એટલે આપણા છોકરું શું માર ખાઈ ગયા.
તાર હવે છોકરા છોકરા લડા, આપણે નાના હતા, આપણે એકબીજા નામ તો પાડતા જ કી.
આમાં છોકરું માર ખાય ને તો હોમલિયાની પછાઈ ફરી જાય.
એ તો વાત સાચી, પણ હવે છોકરાને કશું ના કહેવાય.
એ વાત સાચી.
અને આપણે બધી રમતો તો રમી ચૂક્યા એટલે આપણે કશું ના કહેવાય.
શું થયું તે એમ તો કોઈ યાર.
એ છોકરાને કોક નામ પાડ્યું હશે તેને માર્યો.
વાત સાચી, આપણે એવું કરતા કે યાર એને ડોહાને આપણે એવું કહેતા
આ દેડકો દેડકો વાલ્યાને તો દેડકા સિવાય ના બોલાવતા.
ડેટકું ડેટકું ને કાળિયું.
તાર
એટલે નોમ એવો હતો ને રોવા જેવું થઈ જતું એ જોડે આવે એટલે
બધા ને પેલા ભોપલાને તો ભોડાડિયા સિવાય ના કહેતા.
બહુ પેલો બોડા
તા અને પેલા ડુબલા ડુબલી જ કહેતા.
ડુબલું
બધાના અલગ અલગ નામ હતા. એ તો જૂની વાતો તો ચેવી આમ હતી.
તન વાત ના થાય લે યાર.
જૂની આપણા વરસમાં તો જબરું હતું. આ આજના છોકરાને તો કશી ખબર ના પડે.
તે આપણે પ્લાન બનાવ, એનું નામ પાડવું આપણે.
ભાઈએ
લે હાલો તાર નીકળ જવું
એ જઈએ પેલા તમારે જવાનું, પછી હું આવું પાછળ.
પાછળ છે આ હું જઉં તાર.
એ હા જાડા, હું પેલું પાણી વાળીને આવું.
હા હા અને પોણી બોણી ચમ યાર નીકળ્યું હોય કે નહીં યાર?
એ હા એ ફાટી ગયું એટલા.
વધો વધો યાર.
એ હા હું વધુ દઉં, હું આવું હો.
હા
મારું હસ્યું આજ વાલ્યાન મજા આવશે. આ ભમરો જા વાલ્યાનું નામ પાડો પાછળ ને પાછળ મુજે જાય એટલે મજા તો આવશે.
તાટપટરી પડી દે તો મારી દઉં, વચ્ચે ખોટી નાણા હોય. અલે આ ચોલે એ ચોલે ટોલ્યા એ નાક બામ ટોલ્યા
શું કીધું તમે? શું કીધું મને?
ટોલું કીધું. જા પેલો છોડો પકડ તાટપટરીનો જા. બધો છોકરો કહે છે મને કહેવાનો જીવ થઈ ગયો.
એ છોકરો તો મારા
હું હું મારો જ નથી, હું મારો છું. તું જાની યાર બધું કહેવા વગર.
ચોરી હતી એક તો. આ
હા
એ ડેટકા તું આ કુદી હજી ભૂલે નાખ્યું ને.
હા
આ ડેટકા જે છે ને એક્શન કરે લે તાર ડોહું
આ કાકા તમારું નામ દેડકો.
ના લે નોમ નહીં.
ના ના, ટોલે ટોલે કરે.
ડેટકું જ કે કહેતા લે, અમે ડેટકું જ શકતા ને.
ના, હું આગળ ગામમાં કહેતા મારા કાકા નામ દેડકો.
અલ્યા ભમરામાં દેડકો ના કે તને ખબર તો નાનપણમાં હું શું હતો તને ખબર નહીં?
ખબર તું આમ જેમ ગુજ ગુજ કરતું ડેટકા પસંદ તારું અત્યારે ડાચ્યું ડેટકા જેવું જ શકતા.
કને કીધું અને કને કીધું? હા તને આ વાત કેવી યાદ આવી હો?
એ તો
આટલા વર્ષો વીતી ગયા તને વાત યાદ આવી? આજ કેવી વાત યાદ આવી એમ કે છે મને?
એ તો કારણ હતું એટલે યાદ આવી ગઈ.
શું કારણ હતું કે છે મને?
એ તો તાર છોકરાને લગ્ન હતા એ પતઈ કોક મને ભેળા છે તે વાત કરી તો હું કહેતા એને ત્યાં આપણે ડેટકું જ કહેતા
ઓ હા અલે બીજું બોલ કે પણ બીજું બોલ કે એ તો બોલવાના આવે તારે? હા
કાઢ્યું તે લે.
બમરા માપ પર જ હારું હો, જ્યારે કે હું કંટ્રોલ રાખું એટલે કે હારું હો,
દાઢા લે. શું કરી લે, શું કરી લે?
કોઈ મળતું નહીં લેવા. તું ઘેર જતો રે ભાઈ,
તે તું હીચે હીચે અમે યાર.
તું ઘેર જા, બુંડ જેવા દોટવાળા ઘેર જા તું.
તું કાઢ્યું નહીં
ને કાળિયો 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 ભાવ
આ દેડકા,
તારા બધા છે મારી પેઢી પડ્યા છે.
આ દેડકા,
એટલા જેવું લાગી લે તું તો.
હું કહેતો હતો પેલા તલાઈ ભરી હટકી કૂદવા જઈએ અંદર.
લે નાવા જે નાવા.
લે બટે ના બોલ કે યાર,
અત્યારે તો છે અત્યારે ના આવે લ્યા.
પછી બેઠો છે દેડકા જેમ આમ કૂદવાનું હોય.
બેહું એને મારે બેહવાની નહીં. હા,
આમ બે, હા, આમ આમ આમ
અલે આમ તું દેવ આ વાત તો જા કૂદતો છું હોય કર ત્યારે જબર એક્ટિંગ કરતું છું.
હાલ કૂદતો હતો. અલે હું આ હું જોવો જબર વિડીયો બનાવવાનો હતો, વિડીયો
વિડીયો તો હું તમારો બનાવ્યો હવે બેવાનો.
વિડીયો બનાવીને વાયરલ કરવાનો.
તમે હન ઊંઝેલા હાપનો સંછેડો હો બટા, તમે બે બે પાછેલા ઘેર જાઉં હું આજ.
ઊંઝેલો હાથ નાય, પોણીમ પડેલો ડેડકો.
તાન તું જાય
ના
અત્યારે તો પોણી મેં નહીં ખરા તડકા ઉભો. હા,
તારું રાતીઓ દેડકા જેવું જ છે તાન.
પેલો ડેડકો જીભ કાઢીને કૂદે
ઓવા જીભ પતંગ નીકળી જાય પણ
એ એટલે હું મેં તમને ના કીધું બે નોમ ના પાડો મારું. હા,
માપે પછી ભાઈ
માપ નહીં રે
માપે એને કે પછી પરસે હોય તો
અને ભાઈ છોકરાના નામે કેવું રાખ્યું, ચોલું ટોલું.
ચાલ્યું ચાલ્યું ચાલ્યું
બાપ ડેડકો છોકરો ટોલ્યો
પતે ઘેર જાક
ના. એટલે હું ભમરાજીને કહીને જ આવ્યો તો કે હું આવું પાછળ ને પાછળ.
બે મિનિટ.
એટલે આવું લે આજો ડેડકો.
ચોળવાનું લેવા જેવું લાગે કોક લાકડી લાવ્યો.
મોચું મોચું મોચ
ડેડકો પાડ્યું પાડ્યું.
મારા અંગત બહુડું થાય છે,
તું દેખતો નહીં.
હું ધોકો ના તો બોય પડ્યો.
ડેડકા, ઓ ડેડકા, એ મજા આવી.
શાંતિ રાખ પટિયા, શાંતિ રાખ તું, બે મિનિટ ખાલી શાંતિ રાખ.
અને આના શું કે આપણે એકડામ ભણતા ને ત્યાં શું કહેતા ખબર હે? બુడ్ઢો બુడ్ઢો.
અરે ઓવા એ તો ભૂલી ગયો. બુઢિયો વાંદરો.
હા, બુడ్ઢો કહેતા, કૂદતો જબર ઝાડા ઉપર.
ઓવા અરે બુધિયા દે.
અરે પોણીમ કૂદતો ને એટલે દેડકો નામ પાડે ને ઝાડ ઉપર કૂદતો એટલે બુઢિયો નામ પાડે.
બતા બંધ થા, બંધ થા બતા, ખોટું હેરાન ના કર મને, હવે હેરાન ના કર, નકર મારી સહન શક્તિની સીમા પાર થાય હો. હદ પાર કરો હું તમે.
હા તે કૂદો કે ઝાડ ઉપર જઈ જઈને અમે તો ના પાડે બુઢા.
દેડકું
દેડકો ને બુઢું છે નામ નહીં.
દેડકું હારું લાગે.
મહેમાન આવ્યો ને આવું કીધું હોય તો કેવું આબરૂ જાય.
વાંદરો વાંદરો બુધિયો
વદ્ર દેડકો. અરે ભમરા સોડાઈ કી લે.
પટિયા પટિયા,
હા દેડકા અમન મારવા આવ્યો.
અલે ભટિયા, દેડકો ના કહેવાય.
હા
વાંદરો બુધિયો બુદ્ધો બુદ્ધો
એક આ જો એક વાર માથા ભારે ભમરો અને એક વાર ભમી જેલો ભટ્ટો હોય એટલે તને ભમાઈ નાખશે.
તું ભમી ગયેલો છે, ભમી ગયેલો છે તું.
દેડકા દેડકા. અને આ આવો પેલે ગો આવું કા પેલી ગોની જેમ જીભ ગાઢા જો કે
ગો ગો પાટલા ગો.
પાટલા ગો પાટલા ગો. આ તો એ એ ભમરા બેટા, એ ભમરા
ના બાબા, ના બાબા રે.
આ તો ભમરો ને ભટો ના મેલા ચોય.
લે જવા એ ઉભો થા નકર મને ખબર.
મારું નો પાઈ જાય ને દેડકો, પણ આ દેડકોમાં તમને ચો ભારે પડે ને જો તમે ખાલી એમાં
ભમરા જબર કાઈ થયો ને અરે આપણો બૈરા ઢીલા કરી નાખશે.
કાંઈ જબરજસ્ત છે. વાંદરો આવ્યો.
કોંજીભાઈ જોડે દોડો. અલે આયો.
ના મેલું જો મારું નું પાઈ જાય, મારું આ વાલારું નું પાઈ જાય, તમે હવે ના મેલું તમને.
ના, પત્રો મારો બેટો મજબૂત હારો જૂનો મળી ગયો. મેં શેતરમાં સાપરું બનાવું છું, કહું તો ઉઠતો હતો.
મા કાકા નામ દેડકો, મા કાકા નામ દેડકો, મા કાકા નામ દેડકો.
આ હું ડેટકો ડેટકો કરતો. એ અમા અમા
વાહ,
આ હું બોલતો બોલતો જઈ તું
મા કાકા નામ
તો તાર કાકાનો તો વાલો છે.
ના, અમે ભમરો પાયા જો ઘેર અમે તાર પત્રી પેલું કરતા હતા એટલે તે કે ચમ દેડકા જેવું કૂદી લે.
હા હા,
તે મા કાકા કીધું ખબર કે તું એવું ને હેલ્પરનું યાદ કરાવી.
એ તો નાનપણમાં અત્યારે તારે કહેવાતું છે ડેટકો ડેટકો.
ના, મને ટોલે ટોલે કઈ.
અલ્યા તો છોકરા કે તારે તાર બાપાને એવું ના કહેવાય.
ના પણ મો તો જા, તમે જાઓ, હું તો જાઉં. મારા આખા ગામમાં કહેવાનું હે.
તમારું ભલો થાય. આ ભમરાએ તો ઊંટના કોઠે બોકલા કાગલાના કોઠે ચિઠ્ઠી બોધી આખા ગામમાં ફરી વળશે આર્યો. અને અરે વાલ્યાને જો ખીજવાય છે ને તો મને લાગે હમણાં રાવણું હોય કે દોડતું દોડતું આવે ને, આ બધું રાવણું હોય આવવાનું છે. મને લાગતું નહીં આ મારા બેટા વૈકણ આવ્યો રપિયા રે. લે મને તો પત્રો જોવા દે.
ભંગા દોડ, આ જબ્બર કાલથી આજ બેડે ઢીલા કરી નાખશે આપડા.
એટલે જુઆ
દોડ આયો, લે આયો.
હા, ભેંસો થોડા આગું કરી દે ને, ભેંસો બાર બાર કાઢવી પડશે હમણાં.
એટલે ઘરમાં ઘરમાં
આજે વખત નહીં મેલું આજ તો.
આવ્યું વાવાઝોડું આવ્યું. હાલ કેતો વાવાઝોડું હોય કે આવ્યો કે જપશે નહીં. અરે અરે વાલાભાઈ, હું અગવાલે અંદર બહાર ગયું બાબુ?
હા, પેલા બે અંદર જાય તો હંતોડા દેખાતા નહીં. તમારા સાપડા કાટ્યાલો ભમરો ભટ્યો બે.
કોણ બે એ હોય તો આય.
હાલ મેં તો આમ ચેરી ચેરી જ આવ્યો, પણ અંદર તો હંતોડા દેખાતા નહીં. મને કાટ્યાલો તમે.
પણ તમે વહેજુ જ્યાં તમ થઈને આયા, હું થયું?
મને આ કરજણો કાન
પણ આટલું તો કાલે પોણી પી પોણી પીને હેઠો બેહાતો.
આજે કોણે પીતા નહીં વાળા ઈવન મારું ને ત્યાં કઈ કાન નહીં વાળા મને
પણ હું થયું તો કહો. અલે મારો રબડ ભમણ કરશે બધું. એ અલે કોઈ નહીં અંદર તું હોય કણ.
ના હોય જાય અંદર આ જાય. આ બને કર બને કર નીકળ.
એ બચ્ચા બોલા નેકે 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 તું પેલા
અરે પણ મને તો તું બહાર કાઢી પેલા.
અલે તમે બે શું કરો હોય કણ અંદર આઈને? હલે
હંતા કો રમતા હતા.
હંતે ગુરમ છે ને હંતા કુકી
ઓવા
હું રમાડું હું રમાડું તમને.
હા,
હા,
નીકળ નીકળ.
મારી આ મારા
અલે બહાર આવો, પણ હું કામ હોય બેહો. અલે બહાર બહાર
મહિના ખું તો મહિના ખું.
બહાર આવો, બહાર આવો.
પારા પારા
પકડજો કરજુભાઈ.
અલે અલે પકડા નહીં આવી બસ. હા, હું થી પેલા અમો અમો.
હું પારે જો ને કર્મ પડી પડી મારે હો, કર્મ પડી પડી મારે તમને.
અરે ઉભો રે,
અરે એ
આઈ જા હેડો. આજ તો
અરે તમારા ગામનો મુખી ઉપર લડો એટલે બધું. હા ભાઈ, એટલે ટોકુભાઈ
જોકુ ભાઈ નહીં મિલાય આજ. આજ તો શત્રુંગો ખેલા છે એટલે ખેલા છે આજ તો.
આજ તો પાવડો એક ભાઈ નહીં મેલાયતા.
અલે
અહીંયા આવે છે એ સાહેબ ભાઈ પણ હશે અહીંયા આવે છે મને.
હું પી લે, આ કેમ ખીજવા આવ્યો તમે આના?
એ ડે એ ડેડકો જ કૂદી ગયો એટલે
અલ્યા એ છો નેનપણની વાતો તો ખોલવા નથી ખબર તો ડેટકો કરે છો કાય થાય રહ્યો.
એટલે આ છોકરાના લીધે ઊભું થયું.
અલે પણ તમારે ન કહેવાય ને ડેટકો ડેટકો તો મોટો થઈ ગયો છોકરો પહેલા આવીનો.
આ આ તો અમે જૂની યાદો કરી નાખી.
જૂની યાદો, જૂની યાદો તારી કાચો ઉભો રે હમણાં.
વાલા વાલા ભાઈ, વાલા ભાઈ, વાલા ભાઈ, શાંતિ શાંતિ, પાણી પી ઠંડા થઈ ગયો, પાણી લાવો.
બબડા વાગે યાર, વાગે વાગે યાર,
ચોકન ચોકન
અરે પાણી પી ઠંડા થો, પાણી પીઓ.
વાગે યાર.
અલે પાણી પી છો પેલા
પાણી ના પીવું
બોલો
એટલે નહીં આ ગામ આ ગામ
પાણી પીઓ. આ મરી જા, મરી જવા પડ્યો, અરે મરવા પડ્યો.
એ નહીં, આ ગબ્બરના ગબ્બરના બે હાથ પકડાય એટલે ગબ્બર નહીં મારી શકો તમે.
ગબ્બર નેલે ઠાકુર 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 ના બે કપેલા
ભલે અહીંયા હું ઓળખે ને. હા બે ઓને નાખી હોય
પાણી પીઓ.
પાણી પીવો કે યાર. કોંજીભાઈ
આ મુઠ્ઠું અંદર ડાલતું ચાલ્યું.
પોણી આલો તલાઈ પી પીને તો થાચ્યો, ચોખ્ખું પીવડાવો.
અરે તમારું ભલું થાય તો. અલે નેટ ભૂલવાનું તમે,
જો ચોકો તો તું
નેટ ભૂલવાનું તમે તો ડેટકા ડેટકો કરો આખો દાડી.
પણ પોણી આલ્યું એટલે ડેટકો યાદ આવે મને.
એટલે પાણી પાણી પીઓ.
મંજુભાઈ
વાલા ભાઈ એવું રાખો, અરે ભૂલ થઈ, માફ કરજો છોકરો.
મારો કાન હેઠો નહીં બેઠો મારે.
તું કાળ મૂડો હી તો તે કાળે હેઠો બે કાળ મૂડો.
મોટું ચેકો રાખો, મોટું ચેકો રાખો, પંચાયત ચાંદા. હાલા વાલા ભાઈ, વાલા ભાઈ, વાહ. બસ હવે ઘણું મારી દીધું તમે. એટલે કાલે આપણે દવાખાને મારા લઈ જવા પછી પા
તમારું મોં રાખીને બોલતો નહીં હવે.
મોન રાખ્યું તારી કે ના ભાઈ કેટલું છે રમતા ઉડાડી જવા કર.
આજે
મને નોમ તો પાડી મને મારીને આવ્યા મારા ઘેર મારીને આવ્યા.
નોમ પાઈ મારી ના ને
પણ મને મારવા આવ્યો તો એટલે અમે શું કરીએ તા?
પણ તમારે નોમ ના પડાય. આ મોણો છેવડો મોટો તો પોચ ગોમાં વચ્ચે બેસનાર મોણો તે નોમ પડે ખબર નહીં પડતી તમારે. હા બમરાજી, હા યાર બોલો.
આ એટલે બુઢ્ઢો બુઢ્ઢો કહેવાય.
શાંતિ બે. હા બે, હા
એટલે એટલે વાલે કે ન પાડ્યું
તું એ તું એ નો પાડું પેલું તીએ
જોયું એનું નામ આવ્યું
જલ્દી આ બધો
શીખવા તો તીએ તું શીખવાનું તો કોણ
શીખવાડ્યું છે,
જીવ હા હો, હા હો.
એને શીખવાડ્યું તું.
તો બોલે આયરો.
આવા ખોટું એમ કહેવા નહીં, બધા આપણે નાનપણનો ડેટકો કહેતા પણ અત્યારે ડેટકો ના કહેવાય.
પેલું ના બોલો કે આગે વાંધો હોય
હા ડેટકો.
આગેવાન પણ
એટલે એમ કહું નેટપણમાં એને ડેટકો કહેતા બતાય, ડેટકો ના કહે એમ કહું શીખવાડ્યું
નોમ ના પાડે એમ કો દેડકો નહીં.
નોમ. આવું આપણે નેનપણ નોમ પાડતા પાડતા નોમ ના પડાય યાર ફટાફટ. તમને ખબર પડતી નથી. તમે આ બધા તો બેન તો બોલો મારા જોડે. આવું તો બોલે કોઈ તને ત્રણ ઠોકારું. હવે મરવા પડ્યું તો ઠોકરે હજુ નોમ પાડી ખબર નહીં પડતી.
આ દોડી દોડીને હા આવી ગયો.
એટલે મરી જાય હમણાં, આ ખબર છે?
એના માટે બંકો જો બંકો એના માટે મજા ના ચાલી.
હા, તને લેબડા ડણકા જેવો છો, સીધા ઉપર શેલીની ડણકા જેવા છો હાલ.
આ જો આ કોંજીભાઈ ધોતી બગાડે, અમારે ડોશી ધોયાલ છે નહીં.
પણ તમારે શું કરાતા પેલા ભરેલું કાદવ હતું એમાં પથ્થર મારવો પડે.
કાદવમાં દેડકો હોય એટલે ગાળામાં દેડકો ના હોય.
ના કામ ના કઈ નો કોઈ વાપરતા નહીં એકવાર કીધા
હા નહીં કઈ યાર
નહીં કહીએ તે
દેડકા. વાલાભાઈ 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 વાલાભાઈ
બે જ મિનિટ માફી.
કોંજીભાઈ તમે હોય એટલી કઈ હું નહીં બોલતો નકર વાલો કા થાય એટલે કોઈનો નહીં હો બોલતો ના.
ઓગળી નેચી બકા
યાર તમારું ભલું થાય ઓગળી હો. આવું ભમરાજી બે જણા માફી માગી લો.
ના કે પછી જોયા જેવું થાય પછી તો પછી
હાલ દોડતા નહીં આવડે બેના.
લાવજો હાલત સતરંગો ખેલું હો.
અલે લાવો લાગ. હાલ બે દોડીને દોડી દોડીને આયા છી, ફેફા પડી જાય બેનો. હા હા લેવા ઓગબેર નહીં અને હજુ કઈ સતરંગુ ખેલવું હોય.
તો ચેડા ચેડા આયો કૂદતો કૂદતો
હું વાંચી
અલે એ
દોડતો દોડતો દોડતો. વાલા ભાઈ
માફી માંગો બે જણા. આ બાજુ બાર વાલા ભાઈ, જો અમારી ભૂલ થઈ ગઈ આવું કદી તમને નહીં કહીએ.
અરે
બોલો માફી માંગો બે જણા.
વાલા
પગે પડું પગે
હા પગે પડો,
પગે પડું ભાઈ
નહીં પડું પગે નહીં પડું મારે માફી માંગો.
માફી માંગીએ વાલાભાઈ.
કે ના બાસે પડી
સમજાવ કોની સમજાવ.
માફી માગ માગવું ગયા
મળી લો મળી લો મળી લો.
ને
અલે એ મય નાખશે પેલા અમને હાટકો જુદો કરી નાખશે.
આ બાબા
મન તો કોઈ નથી ગયા.
યાર હાથકો છે યાર, મેં ભમરાજી મેં હળી જાય પી પીને આવી જાય અને એમાં ત્યાં દબાવો.
હા માફી જરૂર મગાય ભમરા. વાલાભાઈ માફ કરજો,
હા એવું માગો,
માફ કરજો સભાનો જય રામ
દોઢું બોલે છે, આનું દોઢું બોલે છે.
માફી માગો ભમરાજી, માફી માગો કે.
જય શ્રી રામ.
માફ કરજો.
હા આવું કદી નહીં કહીએ કો આવું હેડો.
ભગવાનનું નામ લીધું એટલે ચચા કરું તમને ચચા કરે બે ઓન.
આવું તમારું અમને વાલાભાઈ ડેટકો ડેટકો કહેવાનું.
તમે ના
અમે કીધું દેડકો
એ બોલે યાર ડેડકો.
વાલાભાઈ મોટા નીકળી ગયું મારે. હા વાત ચલો, વાલાભાઈ નોમ પાડવા નહીં તમારે. શું કીધું?
હા એમ.
કોઈ દાડો.
કોઈ દાડો આજ પછી અમે નોમ નહીં પાડીએ, યાદ આવશે તો કોક દા કઈ જાઉં. હા એટલે કોઈ દાડો નહીં કહીએ.
હા લે શાંતિ આવું આવું.
ની કીએ ભાઈ ભાઈ ની કીએ
હા બે બેઠા બે મળી લો એકબીજા ગળે મળી લો, મળી મળી લો
હા
નહીં મળવું રાખો હોય તો
મળી લો. આ વાલાભાઈ બાકી મળવાનું મળી લો.
હા વાલાભાઈ
હા રામ રામ કરો બસ.
આવું તો બાબા યાર.
ગાણે મળ્યો ગાણે મળ્યો.
ને હેડ જતા.
લે લે આવજો. લે
હા દેડકા.
તમારું ભલું થાય.
જોકો લાવ, જોકો લાવ, આ તો બધા નાનું જીવન.
હવે હું એ તમારથી કંટાળે, તમારે રોજ નવો ગચક લઈને આવો, શું કરવાના મારે? એટલે આવું બસ આવું હો કીધું તો માફી મગાવી, એ તો હું આ ગોમના છી અને બીજી વાર નહીં ભૂલ કરી હો. આવું તે તારે ભૂલ કરી ત્યારે મને કહેજો, હું એને હારામાં હારી સજા કરી કડક કડક.
આટલી વાર જતા કરું, આમાં જો મારું નામ પાડે ને તો જોયા જેવી થા, હું તમને કહી દઉં હો.
આટલી વાર જતા કરો. હાલે હડો.
જમાઈ દેડકો નહીં કહેવાનું, જાતે જાતે જો બોલું હું યાર.
આજ પછી કોઈ તમને ડેટકો કહે નહીં હો.
હા, જો આ બમરો ને ભટ્યો આ પછી જો મને દેડકો બોલે ને તો એવો ચોયના નહીં રાખું. હા.
હા, મારું આરબી કોમેડી, હા.